જાણીને રોમ રોમ કરવા જાવું છે, બીક લાગે છે, કોઈ હંગાત છે નહીં. હવે કોઈ હોય તો વળી જો. આ પેલો મફો પોટલી પડ્યો છે, એના પાસે જવા દે હવે.
ન પીધો પીધો રે જાણીના રોમ રોમ પડ્યા રે.
એ મફા પોટલી, એ મફા પોટલી, ચમોય પડ્યો છે.
ઓલા પીન ઊંઘ્યો છો ભયા.
હા તો મંદિર મોરે જ ના ઊંઘાય,
હું તો મારે ગમે ઊંઘો,
પણ ઘરે જઈને હુઈ રહેતો હોય તો
ઘરે થઈને તો ના ઊંઘો, મારી મરજી.
હા, જાણીના રોમ રોમ કરવા ના જવું?
જાવું છે હડો ગમો લડો લે રમ રમ પેલા તો કરીએ.
એટલે હેડો ને. હા,
એટલે ભૂત આવશે તો શું કરશે બસમાં?
ભૂત આવશે, ભૂતને તો હું મુઠ્ઠીમાં રમાડું છું.
તાકાત છે ને મારા જેવી તાકાત છે ને, ભૂતનાથી ઉડી જ નહીં હેડે ને.
હા, તાકાત છે. અરે ભૂતથી તો હું ના ઉડું કદી, ભૂતને તો હું હાથમાં રમાડું.
હા તો હેડ, તો આજ તને ભૂત બતાવું તને હેડ.
લે હેડે.
તને જો આમ બોલે તો ભૂત જેવું આવે ઈ નહીં રે તને તને આ બેટો તારે તો
એ મફા પોટલી, આટલો બધો ચમ પીધો હે?
હા હા અલા આજ તો બહુ થઈ ગયો છે ખબર જ. બેટો દારૂ ભૂત આપણને શું બીવાવતું છે? કોઈ કે કે ભૂત બીવડાવતું હશે તારે તો.
અલ્યા મફો પોટલી પીધો છે.
હા બેટો ભૂત.
અલ્યા આ તો મફો તો કર્યા વાળો કર્યો.
અલા પણ ઊંઘવા દે મને, ભૂત તો જો આવ્યો. અલા ઊંઘવા દે,
અલ્યા પણ આપણે હજુ જાણીના રોમ રોમ કરવા જવાનું છે, ગોમમાં નહીં જવાનું.
ચો જાવું છે રોમ રોમ કરવા તો ભૂત જોવા આવશે ભૂત.
અલ્યા ઓના કરતી પેલા ચકા જોડી ગયો હોત તો સારું હતું. આ દારૂડિયો ભટકાણો છે, હવે છે ને પોકાડે ગોમમાં તો. લે હેડે મફા.
હા હેડ્યો હેડ્યો.
અલ્યા, આ મફત દારૂડિયાનું કોક કરવું પડશે હો પાછું.
એટલે પણ આરો પીવામાં ભોન જ નહીં રાખતો લા.
હા, હા.
કોક હતું
કેટલે
કોક હતું ઓમ આખું.
આમ આખું ફરી ગયું. જો પથરા આવે,
એ
ભૂત છે.
ભૂત છે કોક હો.
એમ બાબા.
બરાબર.
અલ્યા કોકા મસ્તી કરતું હશે પથરા.
ભૂત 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 છે, ભૂત છે.
ના આ ના ના એ નહીં નહીં. એટલે પણ હજી જોયા વાળું નક્કી ના થાય.
એ આવી ગયો, જો જો.
બેટા પેલા બે તો ચેડે છે, મારે તો દારૂ એ ઉતરી ગયો.
પેલા બે ચો મેલીન જતા રહ્યા, મેલીન તો આપડી જતા રહ્યા છે.
હે રિયલ તો શું થતું છે? સુડવેલ આવી હતી, વલ્લાવાલી આવી ગઈ હતી. આજ તો સુડવેલ કેવી હતી?
હં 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 જતા.
પેલા બેન તો શું થતું હશે? હે, પેલા બેન તો જબરવાળ જઈએ છે ને આજ તો.
હં, આજ તો જબરવર્જી.
મારે તો દારૂ ભારું બધું ઉતરી ગયું, ખબર ના પડી.
હા તો તમે કહો હું ભૂતથી નહીં બીવાતો ને.
મારે તો ફેર પીવા અત્યારે તો હવે નહીં. તમે હું નહીં પીવાતો, પેલા બે તો બાપડા પીવાય જ નહીં, તમે મને લેવાના રહ્યા, એ આપણે લેવાના રહ્યા.
હમ. તો આપણે.
એ તો મારા બધા ક્યાં ફરતા.